સુરતના મગદલ્લા જેટી નજીક મધદરિયે મોટી દુર્ઘટના ટળી છે. ભારે પવનના કારણે જામનગર સ્થિત શ્રીજી શિપિંગના વેસલ્સમાંથી કોલસો ખાલી કરવા ગયેલી ક્રેઇનનો આગળનો ભાગ તૂટી પડ્યો હોવાનો વીડિયો વાયરલ થયો છે. મળતી માહિતી મુજબ, સોમવારે પ્રતિ કલાક 60થી 70 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા મધદરિયે રહેલી ભારે ભરખમ ક્રેઇન હિલોળા ખાવા લાગી હતી અને અચાનક જ તેનો મુખ્ય ભાગ ધડામ કરતો સમુદ્રમાં તૂટી પડ્યો હતો. જોકે છેલ્લા 3 દિવસથી જેટી બંધ હોવાના કારણે કોલસો ખાલી કરવાની કામગીરી બંધ હતી, જેના પગલે કોઈ જ જાનહાનિ થઈ ન હતી અને મોટી દુર્ઘટના ટળી હતી. આ સમગ્ર ઘટના અંગે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને રિપોર્ટના આધારે કસૂરવાર સામે પગલાં લેવામાં આવશે. ગત શનિવાર સાંજથી સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે વલસાડ અને ચીખલી સહિતના વિસ્તારોમાં નુકસાન થયું છે. પવનની ઝડપમાં વધારો થવાની આગાહીના પગલે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા સલામતીના ભાગરૂપે મગદલ્લા જેટીને બંધ કરી દેવામાં આવી હતી. સોમવારના રોજ જ્યારે પવનની ઝડપ પ્રતિ કલાક 60થી 70 કિલોમીટર સુધી પહોંચી, ત્યારે જામનગરની શ્રીજી શિપિંગ કંપનીનું કોલસા ભરેલું વેસલ્સ જેટી તરફ મધદરિયે પાર્ક કરેલું હતું. આ વેસલ્સમાંથી કોલસો બાર્જમાં ખાલી કરવા માટે ક્રેઇનને મધદરિયે લઈ જવામાં આવી હતી, પરંતુ જેટી બંધ થવાના કારણે ક્રેઇનને ત્યાં જ વેસલ્સ સાથે બાંધીને પાર્ક કરી દેવામાં આવી હતી. ભારે પવનના કારણે મધદરિયે પાર્ક કરાયેલી આ ભારે ભરખમ ક્રેઇન હિલોળા ખાવા લાગી હતી. પવનનું જોર એટલું વધારે હતું કે વેસલ્સ સાથે બાંધેલી હોવા છતાં ક્રેઇનનો આગળનો મુખ્ય ભાગ તૂટીને સમુદ્રમાં ગરકાવ થઈ ગયો હતો. સૌથી રાહતની વાત એ હતી કે ભારે પવનની આગાહીને કારણે ગુજરાત મેરીટાઈમ બોર્ડે જેટી બંધ કરી દીધી હતી, જેના કારણે ક્રેઇન દ્વારા કોલસો ખાલી કરવાની કામગીરી સંપૂર્ણપણે બંધ હતી. જો કામગીરી ચાલુ હોત તો ત્યાં હાજર કર્મચારીઓ માટે મોટી જાનહાનિ થઈ શકી હોત. જેટી બંધ હોવાથી સમયસર મોટી દુર્ઘટના ટળી હતી. ક્રેઇન તૂટી પડવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ જીએમબીએ સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે. મેરીટાઈમ બોર્ડના રિપોર્ટ બાદ જે કોઈ કસૂરવાર થશે તેની સામે કડક પગલાં લેવામાં આવશે.